સલામત સવારી એસટી અમારી. હું કે સલામત સવારી એસટી અમારી.
ગુજરાત સરકારનું સૂત્ર છે એસટી અમારી સલામત સવારી, તો પછી વારંવાર રસ્તે ખોટકાઈ જતી એસટી બસો અને રઝળતા મુસાફરોના વિડીયો વાયરલ કેમ થાય છે?
ખીચ ભરેલી બસ જોઈ હતી, એ જ બસ
તો આ બંને ઘટનાઓ ક્યાંની છે અને કોણ છે આ વિડીયો વાયરલ કરનાર, જુઓ આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાત સરકારની એસટી બસ ઉપર લખેલું હોય છે કે એસટી અમારી સલામત સવારી, પરંતુ રમૂજમાં લોકો જોક્સને એવું કહીને પૂરું કરે છે કે રસ્તે ખોટકાઈ જાય તો જવાબદારી તમારી. પરિસ્થિતિ પણ કંઈક આવી જ પ્રકારની છે. નર્મદા જિલ્લાના રાજપીપળાના એસટી ડેપોનું તંત્ર આમે ખાડે ગયેલું છે અને મુસાફરોની સરખામણીમાં એસટી ડેપોમાં પૂરતી બસો હોતી નથી અને વિદ્યાર્થીઓ પણ વારંવાર બસ મળે એ માટે રસ્તા રોકો આંદોલન કરે છે, કારણ કે તેમને પોતાના ઘરે જવા માટે બસ મળતી નથી. ગઈકાલે બનેલી બે ઘટનાઓના વિડીયો વાયરલ થયા છે કે જેમાં પ્રથમ વિડીયોમાં રાજપીપળાથી વિદ્યાર્થીઓને લઈને નામલગઢ જઈ રહેલી બસ રસ્તે કથિત રીતે બ્રેક ફેલ થઈ જવાના કારણે ખોટકાઈ ગઈ હતી અને વિદ્યાર્થીઓ જંગલમાં અધવચ્ચે રઝળી પડ્યા હતા. અને બીજા બનાવમાં રાત્રે ભરૂચના ભોળાવથી રાજપીપળા તરફ આવી રહેલી મુસાફરો ભરેલી બસ અધવચ્ચે બ્રિજ પર ખોટકાઈ જતા ત્યાં પણ મુસાફરો રઝળી પડ્યા હતા. ત્યારે એક મુસાફરે આ મામલે વિડીયો બનાવી ગુજરાતના પરિવહન વિભાગને આ રીતે રોકડું પરખાવ્યો છે. ડેપો મેનેજરે શું કીધું એ પણ અમે તમને આગળ બતાવીએ. પહેલાં જુઓ આ viral video.
ભોલાવથી રાજપીપળા આજના જે વિડીયોમાં તમે ખીચોખીચ ભરેલી બસ જોઈ હતી, એ જ બસ હમણાં હાલ બ્રેકડાઉન થયેલી છે રાજપીપળા ભૂંડવા પુલ પર. બ્રેકડાઉન થવાનું કારણ છે ગેરમાં કંઈક તકલીફ પડી છે. હવે જો આ ખીચોખીચ ભરાયેલી જે બસનો વિડીયો હતો અને એમાં બ્રેક ફેલનો પણ પ્રશ્ન આવતે અને કોઈક ઘટના અજુગતી બનતે તો એની જવાબદારી કોણ લેતે? આમ સરકાર પ્રાઇવેટ વ્હીકલો બધા પાસે P U C, safety belt, driving લાઇસન્સના નામે લોકોને હેરાન કરે છે, તો આ સરકારી બસોને કોણે સત્તા આપી દીધી છે કે આ રીતે ખીચોખીચ બસો ભરવાની, અનફિટનેસ બસોને રસ્તા પર ચલાવવાની, ગમે ત્યાં બ્રેકડાઉન થાય તો કોઈ મુસાફરોની કોઈ વ્યવસ્થા નહીં કરવી? હું હાલ હમણાં રાજપીપળા ભોલાવના બસમાં જ હતો અને હાલ ભૂંડવા પુલ પર જ આ બ્રેકડાઉન થયેલી બસમાં છું અને વ્યવસ્થા કરનાર રાજપીપળા ડેપો તરફથી મને જાણ કરવામાં આવી છે કે તમારે કોઈ ભરૂચ પહોંચવા માટેની વ્યવસ્થા અલગથી કરવામાં નહીં આવે, તમે તમારી વ્યવસ્થા જાતે કરી લેશો. હવે હાલ હમણાં જે વાગ્યા છે નવને પંદર, નવને પંદરે હવે રાજપીપળાથી કોઈ બસ ભરૂચ જતી ન હોય તો મુસાફરો પોતાની વ્યવસ્થા કેવી રીતે કરશે? એટલે વાહન વ્યવહાર નિગમને આ ચેતવણી આપીએ છીએ કે હવે પછીની કોઈ અનફિટનેસ બસો આ રસ્તા પર ન ચાલે એના માટેની તકેદારી લે.
આ મુદ્દે જ્યારે અમે રાજપીપળા એસટી ડેપોના મેનેજર સાથે વાત કરી અને તેમને આ બંને ઘટનાઓ વિશે તેમની પ્રતિક્રિયા જાણવાની કોશિશ કરી, તો તેમણે કહ્યું કે આ બંને ઘટનાઓ વિશે હાલ મારી પાસે કોઈ વિગતો નથી, મારે વિગતો મેળવવી પડશે, ત્યારબાદ હું તમને જણાવી શકીશ. તો આ બંને ઘટનાઓની જાણકારી રાજપીપળાના ડેપો મેનેજર પાસે પણ નથી, પરંતુ આ ઘટનાઓ કથિત રીતે બની છે અને તેના વિડીયો વાયરલ થયા છે, એમાં બસ નંબર પણ છે અને જે વિગતો મુસાફરો દર્શાવી રહ્યા છે એ પણ પુરાવા તરીકે છે. પરંતુ અગાઉ જે રીતે વિદ્યાર્થીઓ રસ્તા રોકો આંદોલન બસ ડેપોમાં કર્યું હતું, તેમ છતાં ડેપો મેનેજર એવો ખુલાસો આપ્યો હતો કે આ પ્રકારની કોઈ ઘટના બની નથી, એટલે આ ધોળા દિવસે તારા બતાવવા જેવું કામ છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.